નમસ્કાર. રાજકોટ વોર્ડ નંબર 13 માલવીયાનગર વિસ્તારમાં આજે મેઇન પાણીની લાઇન અચાનક તૂટી પડતા હજારો નહીં પણ લાખો લિટર પાણી રસ્તા પર વહી ગયું અને ત્યાં તો જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. અચાનક થયેલી આ ઘટનાથી સ્થાનિકોમાં હાહાકાર મચી ગયો. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો. ઘટના બાદ તંત્રની ટીમો સ્થળ પર દોડી આવી અને લીકેજ કંટ્રોલમાં લેવા માટે કામગીરી શરૂ કરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajkot ward number 13માં main line તૂટી જતા રોડનું કામ ચાલુ કરતા પાણી લાઈન તૂટી ગયેલ. આપ જોઈ શકો છો. આ રોડનું કામ આજે રોડનું કામ ચાલુ કરતા મેઇન લાઈન તૂટી જતા પાણી વેડફાઈ ગયું.
આમ હોય છે રોડ રોડ. આપણે તો આપણા તમારે ઘર સુધી ઢાળ અને ટૂંકમાં ઊંધો.
જો તો વોર્ડ નંબર 13માં પંચશીલ સ્કૂલ પાસે આ ડામરનું કામ ચાલુ થતાં મેઇન લાઈન તૂટી ગયેલ. એક કલાકથી પાણી જાય છે, કમ્પ્લેન લખાવેલ છે, કોઈ અધિકારી હજી સુધી આવેલ નથી. આપ જોઈ શકો છો રોડ તૂટી ગયો. લોન આ વસૂલાત રોડના કોન્ટ્રાક્ટર પાસેથી કરવામાં આવી લોકોની માંગ છે.
આ બતાવો વિજયભાઈ, આ બતાવો,
જો.
આખું ઉચકી ગયું.